લગભગ વરસાદી વાતાવરણ છે એટલે ઠંડક રહેશે. ત્યારબાદ ગરમી શરૂ થશે. લગભગ ત્રેવીસમી ઓક્ટોબર પછી જ કંઈક હવામાનમાં પલટો આવશે અને કંઈક સહેજ સહેજ ઠંડક આવશે, પરંતુ ત્યાર પછી બંગાળ ઉપસાગરમાં એક પછી સિસ્ટમ બનશે. અઢાર નવેમ્બર બાદ પણ સિસ્ટમ બનશે અને ગુજરાતમાં માવઠાઓની શક્યતા ત્યાર પછી રહેશે.
નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, સૌથી પહેલાં હવામાનને લઈને વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હાલ વરસાદી સિસ્ટમ રાજ્યમાંથી ખસી ગઈ છે, પરંતુ સાત આઠ ઓક્ટોબરે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબ સાગરમાં શક્તિશાળી વાવાઝોડું સર્જાયું છે, જે આગામી ચોવીસ કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અમેરિકા અને દક્ષિણ કોરિયા વચ્ચેના વેપાર કરાર પર પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કડક વલણ અપનાવ્યું છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે ત્રણસો પચાસ બિલિયન ડોલર રોકડા આપશો તો જ ટેરિફમાં ઘટાડો કરવામાં આવશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ક્રિકેટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ભારતીય ક્રિકેટમાં મોટો બદલાવ, ઓસ્ટ્રેલિયા પ્રવાસ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત થઈ ગઈ છે. રોહિત શર્મા પાસેથી કેપ્ટન્સીનો ભાગ લઈને શુભમન ગિલને કેપ્ટન તરીકે પસંદ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ચીનના વૈજ્ઞાનિકોએ ફરી એકવાર પોતાની શોધથી બધાને આશ્ચર્યમાં મૂકી દીધા છે. તેમણે દુનિયાનો પહેલો બોન ગ્લુ એટલે કે હાડકાં ચોંટાડનાર પદાર્થ બનાવ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ ગ્લુ તૂટેલા હાડકાઓને માત્ર બે ત્રણ મિનિટમાં જોડીને દુરસ્ત કરી દે છે. આ ગ્લુ સંપૂર્ણપણે બાયોડિગ્રેડેબલ છે, એટલે કે છ મહિનામાં શરીરમાં ભળી જાય છે. તેના કારણે મેટલ ઇમ્પ્લાન્ટની જરૂર રહેતી નથી. આ બોન ઝીરો ટુ નામક બાયો પદાર્થ છે, જે હાડકાઓને ચોંટાડવા માટે ખાસ ચીન દ્વારા બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવે છે. સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી સહિતના પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના યુવાનોને મોટી ભેટ આપવાની જાહેરાત કરી છે. લગભગ બાસઠ હજાર કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટ અને યોજનાઓ આગામી સપ્તાહે શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો આરસીબીને ચેમ્પિયન બનાવનાર રજત પાટીદારને હવે મોટી જવાબદારી સોંપાઈ છે. તેઓ મધ્યપ્રદેશની રણજી ટ્રોફીની ટીમના કેપ્ટન તરીકે કમાન સંભાળશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો તહેવારોને પગલે ફૂડ વિભાગે રાજ્યમાં સપાટો કર્યો છે. ભાવનગરમાં નકલી માવાની ફેક્ટરી ઝડપાઈ, જ્યારે સુરતમાં નવ હજાર કિલો નકલી ઘી જપ્ત થયું છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો જયપુરની એક હોસ્પિટલમાં ભાજપના નેતાઓએ દર્દીઓને બિસ્કિટ વહેંચ્યા, પરંતુ ફોટા પાડ્યા બાદ બિસ્કિટ પાછા લઈ લીધા, જેનાથી વિવાદ ઊભો થયો છે. ત્યારબાદ ક્રિકેટને લઈને હજી એક સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાન આપણું દુશ્મન છે તે સાબિત કરતા બીસીસીઆઈએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવવાનો આદેશ આપ્યો છે.
ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો રેલવેના ઉત્પાદનોને આંતરરાષ્ટ્રીય બજારમાં મોટી માંગ મળી રહી છે. સોળ દેશોમાં ભારતીય એન્જિન અને બોગીની નિકાસ થઈ રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરાવવું હવે મોંઘું બન્યું છે. એક ઓક્ટોબરથી નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો આરબીઆઈએ બેઝિક ખાતા ધારકો માટે એટીએમ વાર્ષિક ફી માફ કરવાનો વિચાર રજૂ કર્યો છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો દિવાળી પૂર્વે ગેરકાયદેસર ફટાકડાના વેપાર સામે તંત્રએ કાર્યવાહી કરી છે અને દોઢ લાખનો મુદ્દામાલ સીલ કર્યો છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દેશના ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં દેશની દરેક પંચાયત સ્તરે સહકારી મંડળી સ્થાપવામાં આવશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દેશના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધી અદાણી અંબાણી પર નિશાન સાધતા દેખાયા, જેને લઈને ભાજપે પ્રતિક્રિયા આપી છે. ત્યારબાદ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો જામનગરમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો બીએસએનએલે સિમ કાર્ડ વગર કોલિંગ અને ઇન્ટરનેટની સુવિધા શરૂ કરી દીધી છે.